જોજો ભાઈ, દબાણ ન કરતા, બાકી સિંઘમ આવી જશે.
જેના જેના ગોચરના દબાણો છે, કાલથી મહેરબાની કરીને ખાલી કરી નાખો.
આ સિંઘમ ફિલ્મી સિંઘમ નથી, રિયલ સિંઘમ છે. નામ છે દિગ્વિજયસિંહ જાડેજા, જે છેલ્લા એક મહિનાથી ભારે ચર્ચામાં છે, કારણ કે Gir Somnath જિલ્લામાં ગેરકાયદેસર દબાણો પર તેમણે તવાઈ બોલાવી છે. ક્યાંક પોલીસને સાથે રાખીને બુલડોઝર ફેરવ્યું તો ક્યાંક સિંઘમ સાહેબ પહોંચે તે પહેલા જ લોકોએ આપમેળે દબાણો હટાવી લીધા. એટલું જ નહીં, હવે નેતામાં પણ આ સિંઘમ સાહેબનો ખોફ છે. માન્યામાં ન આવતું હોય તો કોડીનારના દ્રશ્ય જોયું, જ્યાં ભાજપના બાહુબલી નેતા દિનુ બોગા સોલંકીના કાર્યાલય પર પગથિયા પર બુલડોઝર ફેરવી દેવાય. આ કોઈ કલેક્ટરનું બુલડોઝર નથી, પરંતુ ખુદ દિનુ બોગા સોલંકીએ પોતાનું જ બુલડોઝર ફેરવી દબાણ દૂર કર્યું છે. કારણ કે 3 દિવસ પહેલા જ કલેક્ટર દિગ્વિજયસિંહે લોકોને 3 દિવસમાં સ્વૈચ્છિક દબાણો દૂર કરવા માટે વોર્નિંગ આપી હતી અને તેને કારણે કોડીનારમાં લોકોએ 2 દિવસમાં જે દબાણો કર્યા હતા તે સ્વૈચ્છિક દૂર કર્યા છે. જો કે આ મુદ્દે અમે કેટલાક લોકોનો મત જાણવાનો પ્રયાસ કર્યો, તો સાંભળો શું કહે છે.
ભારતીય જનતા પાર્ટી કોડીનારે પોતાના કાર્યકર્તાઓને એવું કીધેલું છે કે આપણું ક્યાંય જો દબાણ હોય, ગૌચર હોય, ગામડામાં હોય કે સિટીમાં હોય, તો સ્વેચ્છાએ હટાવી દેવાનું છે. એના અનુસંધાને આજે જ ભારતીય જનતા પાર્ટીનું કોડીનાર ખાતેનું કાર્યાલયે જે પગથિયા અને ગાર્ડનિંગ હતું એ ભારતીય જનતા પાર્ટીએ સ્વેચ્છાએ હટાવી દીધું છે.
દબાણ ઝુંબેશ હટાવવા માટેનું જે અભિયાન છે, અમે કોડીનાર શહેરના લોકો, કોડીનારના પ્રબુદ્ધ નાગરિકો એને આવકારીએ છીએ. એના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટીની કાર્યાલય ઉપર જે પગથિયા હતા, દબાણમાં ન હોવા છતાં પણ અમે સ્વૈચ્છિક રીતે એ પગથિયા હટાવવાની કામગીરી કરી છે.
તાલાળા, વેરાવળ, સુત્રાપાડા, કોડીનાર અને ઉનાના ગ્રામ્ય વિસ્તારોમાં કલેક્ટર દ્વારા ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેને કારણે અત્યાર સુધીમાં 25થી વધુ જગ્યા પર ડિમોલિશન પણ કરાયું છે અને ગ્રામ્ય પંથકમાં કલેક્ટરનો જાણે ખોફ જોવા મળી રહ્યો છે. જોકે મોટાભાગે આ ડિમોલિશનથી લોકો ખુશ પણ છે, કારણ કે જે રસ્તા લોકોએ દબાવી દીધા હતા, જ્યાંથી સાધન પણ પસાર થઈ શકતા નહોતા, તે ખુલ્લા થયા છે અને આ જ કારણે લોકો કલેક્ટરના વખાણ પણ કરી રહ્યા છે, તો નેતાઓ પણ કલેક્ટરની કાર્યવાહીને સમર્થન આપી રહ્યા છે. Rohit Barad, VTV news, Gir Somnath.